તો જય માતાજી, જય શ્રી રામ, નમસ્કાર મિત્રો, કેમ છો બધા મોજમાં? ફરી સ્વાગત છે તમારું આપણા એક નકરા દેકારામાં. અને આજનો વ્લોગ છે ને આપણે ચાલુ કર્યો છે બપોરથી, અને આજ તારીખ છે આપણે એકવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ. અને બપોરથી હું કામ ચાલુ કર્યો છે વ્લોગ ખબર છે? હાલો તમે પાછળ ક્લિપ જોઈ હું બતાવું. મિત્રો અત્યારે આપણે હરેશભાઈની કંકોત્રી આવી ગઈ છે અને આપણો વ્લોગ છે ને કાલ ઉતારેલો છે. જો કંકોત્રી આવી ગઈ છે અને કાલ બપોર પછી નીકળવાનું છે, બરોબર છે?
ઓકે.
કંકોત્રી ક્યાં કઢી ખબર છે? આમ જો અજુભાઈની દુકાન, આમ જો પેલા તો જો શિવરાજભાઈ બેઠા છે, રણુભાઈ બેઠા છે અને અજુભાઈ બેઠા છે. અજુભાઈ કંકોત્રી, અજુભાઈ તમે કાઢી દીધી આમાંથી? હે ઓહો, એટલે હા બધું કામ થાય હું આમાંથી. તો તો લા શું કહેવાય, ફોર્મ ને બધું ભરજો નાખી તમે, શિષ્યવૃત્તિ ફોર્મ ને બધા ઓનલાઈન બધું. ઓનલાઈન બધું. વાહ ભાઈ વાહ, જો તમે પૂગી જજો, તમારે આવી નહીં નવી કંકોત્રી કાઢી ને તમે તો અહીંયા પૂગી જ જઈજો. તો હા મિત્રો, આપણે જઈએ છીએ આપણા માસિયા ભેગા, હરી ભેગા ગ્રાઉન્ડમાં. પોલીસનું ગ્રાઉન્ડ છે જુનાગઢ. એટલે આમ જો હરખા એક નંબર તૈયાર થઈ ગયા છે અને હમણાં આપણે હરેશ ભેગું જવાનું છે. એટલે જો હરીસા બરીસા માથું બાથું ઓળવી લીધું છે આપણે, ને પછી હવે ટૂંક જ સમયમાં હમણાં જાય છે, બહાર ઊભો છે, બરોબર છે. તો હાલો આપણે નીકળીએ. ઓહો મિત્રો, આમ તડકો જો અત્યારે બપોર વસરે બહાર નીકળા જેવું નથી. તો ઠેલી લઈને હાલો જાઉં છું અને તડકો એટલો છે ને કે વાત પૂછવામાં, અત્યારમાં હજી ઉનાળો શરૂઆત થઈ છે ને તડકો એટલો પડે છે ને એમ થાય કે ઓહો. પણ હવે ગોલાનું ચાલુ કરી દેવું છે આપણે.
તો કરના.
ટૂંક સમયમાં આપણે ગોલાનું ચાલુ કરવાના છે ને હાલો આપણે હરેશ પાસે જઈએ. ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છે જુનાગઢ અને આમ જો ગ્રાઉન્ડ પૂગી ગયા છે, તમને બતાવું. આમ જો આ છે ગ્રાઉન્ડ અને હરેશ કેમ પણ જોઈ લીધું ગ્રાઉન્ડ?
હવે કાંઈ ન ઘટે.
વાહ ભાઈ વાહ, આમ જો અને થાકોડો એવો લાગ્યો છે કારણ કે તડકો હતો અને તડકાનું તમને મોઢા જોઈ જ લીધા છે મારા કેવા થઈ ગયા છે. હવે તો પેલા છે ને હોસ્ટેલે જઈને મોઢું બોઢું ધોવું છે ને પેલા તો હાવ nakro dekaro છે. આમ જો હાવ nakro dekaro. સામે હોસ્ટેલ છે જો અહીંયા જગ્યાએ, ત્યાં આપણે એન્ટ્રી કરાવીને પછી આપણે અંદર જઈ પછી જોઈને પછી હરખી તમારે હારે વાત કરું, બરોબર?
મિત્રો જો તમે જો આ આ બધા આ પબ્લિક તમને દેખાય છે ને, એ બધી પબ્લિક ખાલી જમવાની વાટે છે. આમ જો કેટલું પબ્લિક છે જો તમે. અને જમવામાં પણ બહુ સારી સુવિધા હતી, જમવાનું સાદું અને શુદ્ધ હતું, તે તમને વિડીયોમાં દેખાય જ છે.
મિત્રો આપણે છે ને પ્રસાદી લઈને આવી ગયા છે રૂમમાં પાછા, અને રૂમ છે જો આવો મસ્ત મજાનો છે. અને આપણે માસીને પૂછી કેમ છે ભાઈ, કેવું જમવાનું કેવું હતું?
બહુ હાઈ ક્લાસ.
હે આનંદ આવી ગયો ને? હળવું સાદું ખીચડી કઢી જમાવટ થઈ ગઈ ને બસ.
આનંદ, હાવ હળવું ને
તો હાલો હુઈ જવાનું છે હવે, બરોબર. આપણા હરેશને છે ને હુડાઈ દેવાનો છે અને હું ઘડીક વાર મોબાઈલમાં મથઈ અને બીજું તો શું કહેવાનું, સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
મિત્રો, બીજી એક નવાઈની વાત એ છે કે ભાઈ કહેવાય છે ને ભાઈ કે શું કહેવાય, મિત્રના ને એના કઈ ઠેકાણા ન હોય, ગમે ત્યારે ગમે ત્યાં મળી જાય, હુંવાયણું હુંવાયણુંના ઠેકાણા ન હોય એ રીતના છે ને. જો આ ભાઈ છે ને એ લોક સાહિત્ય કલાકાર છે, ટૂંકમાં અંદરો અંદર અને આમ દુહા ને એવું એક નંબર ગાય છે. મને આગળ ખબર પડી, અમે બધા વાતચીત કરતા હતા ને એટલે. તો હાલો આપણે છે ને એકાદો દુહો કે સન એકાદો ગવડાય, બરોબર. શું ગાવો મોટા ભાઈ તમે?
ભાઈ આપણે વાવડી રામવાળા થઈ ગયા, વીર રામવાળા બારવટિયા, એનું એમ કહેવાય કે રાહડો એનો એક ગાવાનો છે, પણ કઈ રીતે?
હા હા હમ
એવી સુનરે ડેલીને સુના ડાયરા, એવી સુનરે ડેલીને સુના ડાયરા, એ સુના છે કઈ રામવાળા નારાજ રે કાળુભાના કુંવર, અરે કાળુભાના કુંવર, આવડા રે મારા વટા નોતા ખેલવા.
વાહ ભાઈ વાહ, ભાઈ ભાઈ
એવી પેલા રે ભાંગી પોતાની વાવડી, આવી પેલા રે ભાંગી પોતાની વાવડી, પછી ભાંગા ગાયક વાળી ગામ રે કાળુભાના કુંવર, અરે કાળુભાના કુંવર, આવડા રે મારો વટા નોતા ખેલવા.
ભાઈ ભાઈ
આવા રે મારો વટા નોતા ખેલવા. એવી પટુરે મારી પટારો ભાંગ્યો, એવો પટુરે મારી પટારો ભાંગ્યો, પછી વાગી છે કઈ દબા પગમાં ચૂકરે કાળુભાના કુંવર, અરે કાળુભાના કુંવર, આવડા રે મારો વટા નોતા ખેલવા.
ભાઈ ભાઈ
એવા આવરે બારવટા નોતા ખેલવા. એવું ધારી અમરેલી જોને ધ્રુજતા, આવું ધારી અમરેલી જોને ધ્રુજતા, અને ખાંભા એક ખાંભા જોને ખડખડ થાય રે કાળુભાના કુંવર, અરે કાળુભાના કુંવર, આવડા રે બારવટા નોતા ખેલવા.
વાહ મિત્રો, આમ તો વાહ ભાઈ વાહ, જોરદાર હો ભાઈ, એક નંબર. વાહ ભાઈ વાહ, આનંદ થઈ ગયો. શું કેવું ભાઈ? હે એક નંબર ગાયું છે. જો આ ગમ્યું હોય તો તમને લાઈક કોમેન્ટ કરી દેજો. કેમ છો મિત્રો? જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ફરી એકવાર મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને સીડી સીડીને આવ્યો એટલે થોડોક આમ હા સડી ગયો સવાર સવારમાં. પેલા વ્યૂ જો, હું તમને વ્યૂ બતાવું. જો હાય હાય, નકરા ડુંગરા ડુંગરા ને ગિરનાર. ભાઈ ભાઈ, આ નજારો કંઈક અલગ છે મિત્રો. વાહ ભાઈ ભાઈ, ખમો ઝૂમ કરીને બતાવો. હા હા, જય ગિરનાર. તો આવો નજારો છે સવાર સવારમાં. અને આપણો માસી ગયો છે કંકોત્રી લઈને, હવે હમણાં પાસ થઈને આવી છે, કેમ કે એના આશીર્વાદ બહુ સારા મળ્યા હતા એક જગ્યાએથી. આખી હું કહાની કઈ આવે એટલે. અને તારીખ થઈ છે આજે બાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ. તો હાલો વ્લોગ આગળ કન્ટિન્યુ જોતા રહીજો તમે. મિત્રો, હજી સાડા આઠ થયા તોય આપણો ભાઈબંધ એટલે કે આપણો માસી આવ્યો નથી. જો સાડા આઠ થયા, આઠ ને એકત્રીસ થઈ તો એ રૂમ હજી બીજા બધા વયા ગયા, ગામ આખું વહી ગયું, પણ આપણો માસી આવ્યો નથી, ઉદો આવ્યો નથી, હરી આવ્યો નથી, હરેશ આવ્યો નથી, બરોબર.
અરે બસ કર ભાઈ.
તો મને લાગે છે હવે ફાઇનલી પાસ થઈ જ ગઈ છે, બરોબર. હવે થોડીક વાર જ છે આવવાની તૈયારી છે, કેમ કે એને આઠ વાગ્યાનો વારો હતો, એટલે હમણાં થોડીક વાર આવે ને એટલે હમણાં બધુંય જાણે. તો ફાઇનલી મિત્રો, કરોડો વર્ષો પછી આપણો માસી આવી ગયો છે ને. પહેલા તો કોંગ્રેચ્યુલેશન ભાઈ, પાસ થઈ ગયો છે ભાઈ, કાયદેસર પાસ થઈ ગયો છે.
Thank you ભાઈ, thank you, thank you.
બધા તમે પણ કોંગ્રેચ્યુલેશન લખી નાખ્યો ને ભાઈ.
Pass થઈ ગયા.
કઈ રીતના હું વ્યવસ્થા ને કઈ રીતના પાસ થયો ને તું કે કઈ.
પેલા તો અહીંથી ગયા એટલે પેલા છ વાગ્યા, સાત વાગ્યા વાળા ને આઠ વાગ્યા વાળા અલગ બે.
વાહ ભાઈ વાહ,
પછી ગ્રાઉન્ડ લઈ ગયા, પછી એની ઓલી ટીપ આવે ને એ બધી લગાડી અને પછી ચેટ નંબર આપ્યા અને પછી જેમ રાઉન્ડ પૂરા થતા જાય એમ બધાને દોડાવતા જતા હતા, બસો બસોના રાઉન્ડ.
હા વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. કેટલામાં પૂરું કર્યું ભાઈ?
આપણે ચોવીસમાં પૂરું થયું.
ભાઈ ચોવીસ મિનિટમાં પૂરું કર્યું અને હવે આમ જો ઠેલા પેલા પેક થઈ ગયા છે, હેલ્મેટ બેલ્મેટ બધું. અને હવે આપણે ડાયરેક્ટ જઈ જવાનું છે ઘરે. તો આપણે આવી ગયા છીએ જેતપુર જમવા માટે. વાગવામાં થયા છે હજી દસ ને પિસ્તાલીસ, એટલે પોણા અગિયાર જેવું થયું. પણ ભૂખ એટલી લાગી છે ને શું કેવું, ખાવું જ પડશે.
બહુ ભૂખ લાગી, હવારનું કાંઈ ખાધું જ નથી.
હવાનું કંઈ ખાધું નથી, ખાલી ચા પીધી હતી. અને હવે પોણા અગિયાર જેવું થઈ ગયું એટલે જમી લે અને પછી નિરાંતે નીકળી દેવગામ બાજુ. અને હરેશ, આપણે ઓલો ઓલો સીન કેમ હતો માસી વાળો, હે થઈ ગયો ને પાસ?
હા, એ તો જોરદાર ખતરનાક છે, એમાં કાંઈ ન ઘટે ને.
વાહ ભાઈ વાહ. જો અમને જેતપુર બહાર આપણે બાયપાસે ઓલા માસી ઊભા રહે છે, બરોબર. એટલે એ માસી ભાઈ ઊભી રાખી, કીધું દસ રૂપિયા દેતા જઈને. મેં કીધું કે માસી આપણો માસી છે એને એવા આશીર્વાદ આપો કે ભાઈ પાસ થઈ જાય. એટલે પછી માસીએ છે ને સિક્કો મંત્રીને આપ્યો. કા બતાય તો સિક્કો બતાય તો ક્યાં ગયો એ સિક્કો મંત્રીને આપ્યો.
શીખો જો આય
અને આ આમ જો તા તો હરીએ ગાભા ફાડી નાખે ગ્રાઉન્ડમાં, આમ જો.
જો આય.
વાહ ભાઈ વાહ, જો આવો સિક્કો છે એ મંત્રીને આપ્યો. અને ભાઈ કહેવાય છે કે ભાઈ કહેવત છે કે મેં સાંભળેલું હતું ને છે કે ભાઈ આ સિક્કો ક્યાંય વપરાય નહીં, સાચવીને રખાય પાકીટમાં કે તિજોરીમાં જ્યાં રાખો ત્યાં, કેમ કે આ સિક્કો શુભ ગણાતો હોય છે એવું કહેવાનું છે. તમારું શું કેવું કોમેન્ટ કરી દેજો. અને અત્યાર સુધી વિડીયો જોઈને તો એક લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય ને તો પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો. આગળ થોડીક જ વારમાં વીસ પચીસ મિનિટ પછી રોટલી બને એમ છે, એટલે એટલી વાર લાગે એમ છે, એટલે ત્યાં સુધી ઘડીક બેસી અને પછી જમવાનું ચાલુ કરીને પછી આપણે દેવગામ બાજુ રવાના થાય. મિત્રો જમવાનું આવી ગયું છે અને જમવામાં આપણે શું મગાવ્યું ખબર? જો એક તો મસ્ત મજાની રોટલી છે ગરમ ગરમા ગરમ ચોપડેલી, અને આ છે
साला ये दुख का खत्म नहीं होता बे।
નકરો nakro dekaro. આ છે પનીર, શું છે?
ખતમ, ટાટા, ગુડ બાય, ગયા.
પનીર ભુરજી. હા, પાપડ છે, સંભારો છે, છાશ છે, એક નંબર છે. અને જમી લઈએ, શું કેવું, બરોબર ને? તો ફાઇનલી મિત્રો હું ઘરે પૂગી ગયો છું અને ઘરે પૂગતા જ આજ તો છે ને મારા પપ્પાની ગયા હતા લગ્નમાં ને જેનીભાઈ એકલા હતા. જો જેનીભાઈ જો ક્યાં છે જોયું, એસી બેસી જમાવટ છે. આમ જો એસી ચાલુ છે અને એસીમાં તો હુતી છે. બોલ, તારા જેવી કોઈને હરખાય છે કોઈને? હે
जलवा है हमारा यहाँ।
પૂછડી પટ પટ કરીમાં કોઈને હરખાય છે નહીં ને? રિહાઈ ગઈ છે, રિહાઈ ગઈ છે. એને આટલું છે ને બહાર ગયા હોય ને તો કંઈક લઈ આવવું પડે. અત્યારે દુકાન બંધ હતી, નકર વેફર લેતો હોત ને. અત્યારે રિહાઈ ગઈ છે. અને જેનીને ધ્યાન રાખવા માટે આપણે સ્પેશિયલ છે ને એક દાડીઓ રાખ્યો બપોર ઉગીનો. જો અહીં રહ્યો
जली ना तेरी भी जली ना।
દાડીઓ છે, બરોબર છે. અને હાલો આગળ હજી શું થઈ જોતા રહીજો. થોડોક આરામ કરી લઈએ એક બે કલાક અને પછી આગળ બહાર જઈ રોંઢા પછી, બરોબર? તો જોતા રહીજો છેલ્લે સુધી. મિત્રો આમ જો પીલાના પપ્પા છે ને મહાકુંભ મેળામાંથી પીલા હાટું આઈફોન લઈ આવ્યા છે. આઈફોન પ્રો છે કા આર્યન? કયો છે આઈફોન પ્રો છે ને? Eleven pro. ભાઈ ભાઈ આમ જો તો બધા છે ને કોંગ્રેચ્યુ એલા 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 આવું નહોત બતાવવાનું.
ये फंस गया।
આમ જો સિસ્ટમ જો ખાલી એક વખત ક્યાંથી ચાલુ થાય હે. વાહ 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 વાહ, કેમ છે બાકી? હે કઈ ઘટે? હા વાહ, આઈફોન લઈ આવ્યો પીલા હાટું, રમકડું લઈ આવ્યા પીલા હાટું. સારું કેવો પીલા. આમ જો બધા ટચ વાળા ટચ જો ખાલી કઈ ઘટે નહીં. અને પંદર રૂપિયાનો જ ખાલી આઈફોન. કેટલાનો? તો મિત્રો અત્યારે આપણે થોડી ઘણી નીંદર કરીને ઉઠી ગયા છે અને આમ જો ભૂખ લાગી હતી, નાસ્તો કરવા બેઠા છીએ. અને ભાઈ સમાધાન થઈ ગયું છે કાયદેસર રીતે. જો વેફર ખવડાવીને, કેમ કે કાંઈ લાવ્યો નહોતો તો એ જેકે દુકાન ખુલીને એટલે પહેલાં વેફર લઈ આવ્યો. થોડુંક હું ઠૂસું છું, થોડુંક જેનીને ઠૂસું આપું છું. બાકી આ ભાઈ લોકને કંઈ ઠૂસવાનું છે નહીં. આ અહીંયા બહુ ઝાઝા ભાઈ લોક છે એટલે આપણે છે ને સ્ટોપરમાં દીધો, કેમ કે ત્યાં પછી એ ઠૂસવા આવે છે ને તો પછી આપણી પાસે કંઈ વધશે નહીં.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
એક તો માન પંદર વીસ રૂપિયાનો માલ લીધો હોય ને એમાં એ બધા ઠૂસ ખાસુડું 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 ફૂસું કરીને ખાઈ જાય. ના ના રેવા દે રેવા દે રેવા દે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
એટલે આ દસ વીસ રૂપિયા માંડ હોય એટલે ભલા માણસ. એટલે એવું છે, હવે જલ્દી જલ્દી ખાઈ લઈ અને અમારે જેની બેન સમાધાન થઈ ગયું છે, બરોબર છે.
Two thousand years later.
મિત્રો ભાગવા મળ્યા છે અને આ હતો ને હું કીધું મારા ઘરે ફોન આવ્યો છે એમ કીધું ને. અને જો આ તો ચાલુ જ છે હજી આમ જો. અને જેની બિસારી જેની જેની બિસારી જેની વાહી નો વધવા દીધું. આટલા લુખા છે આમ જો. જો ઈ તો બિચારો નહોતો, ઈ નહોતો.
આમ જો કાંઈ વધવા ન દીધું. આટલા કૂતરા છે, આટલા. આ કોઈ Jenny હારી કહેવાય તમારા કરતા તો Jenny. આ તો કે મારા ઘરે ફોન આવ્યો એમ કરીને આવી ગયો. હસી હસી આમ જો.
Desvíes la mirada, quédate cerca de mí.
આ જો મિત્રો, દેવાય ખબરની શાયરી ઘરે છે ને આ ભાઈ લોક ને બધાને આને ને બે ત્રણ જણા, આને એકને જ કે ઓલા બે તો નહીં જ ને. અને આ તો દાતા થયો છે. અને આને છે ને દેવાય ખબરનો ઓલો ડાયલોગ યાદ આવી ગયો. હું કયો ડાયલોગ ઓલો કે ભાઈ શું કહેવાય, ઝૂકવાનું તો આજે નથી થતું, કાલે નથી થતું ભાઈ. ઈ કે વીસ રૂપિયા આટલું ઝૂકવા નથી થતું ને વીસ ના કેટલા પચાસ રૂપિયા માલ લઈને આવ્યો. જો અર મેગી ભાઈ ભાઈ આમ જો કાંઈ કરવા નથી થતું હો ભાઈ. અને જેટલા જો નો ખાવા વાળા માવો ખાઈ લે અને બાકી તો બીજા બધા સુઈ ગયા છે.
પેલા મેગી,
કારણ કે એને કઈ માલ કાઢ્યો જ નથી. ભાગે પૂરતા કાઢવા પડે બાબુ, પૈસા ગોતતા થઈ જાય ક્યારે રહેવાય.
આજો આજો.
જો કાયદેસર બંધ કરી દીધું છે એટલે હવે કઈ બહાર આવવા બહાર આવવા પૂરતું કઈ હે નહીં. અને કાશી મેગી ખાવા મળ્યા ભાઈ લોકો આમ જો. હાલો શરૂઆત કરી નાખી, તોડો ધીમે ધીમે તોડો મારા વાલા.
हमारे यहाँ ऐसा ही होता है।
ફાઇનલી મિત્રો આપણે થોડો ઘણો આરામ કરીને અને જમીન આપણે દુકાને આવ્યા છીએ. આપને જો
मेरा मुंह से निकल गई, मेरी जबान टूट गई, हाथ मर गया, मर मर।
ઓય ઓય ક્યા કર રહા ક્યા કર રહા ક્યા હંતાય છે કેમ પેલા દેખાડ તો કોણ છે? ઓ અસલી એકરે ભાઈ એકરે.
आज के लिए फिलहाल इतना ही।